એ કોપીરાઇટ આવે એટલે હું મેલે ના ભાઈ.
Disconnected. Connecting.
ચાલો કે જગ્યા.
Disconnected.
Complete યાર, ના કેવું પડે. આવી ગયો ને.
આ તો અમારા ઓય પણ લીધી યાર.
ભાઈ ભાઈ, છોડીઓનું ના આવે બચારાનું. તમે
કાર્તિકની પણ એ વખતે બંને વચ્ચે હરીફાઈ થઈ અને બંને ભાઈઓ માતૃ પિતા કે ભાઈ ચાર તીર્થ યાત્રા કરવા નીકળી ગયા. પણ ગણેશજીને એવું થયું કે મારે આજે તો ચાલી શકાય નહીં ભાઈ, યાત્રા કરીને પાછો માતા પિતા જોડે હું ક્યારે આવી જઈશ? તો એ વખતે ગણેશજીએ કાર્તિક તો યાત્રા કરવા નીકળી ગયા. યાત્રા કરતા કરતા 3-4 મહિના પાછા આવ્યા. પણ ગણેશજીએ શું કર્યું? ગણેશજીએ પોતાના માતા પિતાની ફરતે ચાર ઓટા મારી દીધા ભાઈ, અને આખી યાત્રા પૂરી થઈ. અને એમના કવિ એ ચાર માતા પિતાના ફરતે જે એમને ચાર ઓટા મારી અને જીતી ગયા હતા. ભાઈ, ચાલી નતા શકતા, માતા પિતાના જો ફરતે ફરવાથી એમનો નંબર આવી ગયો હોય તો આપણે પણ માતા પિતાની સેવા શું કરવી જોઈએ? તો પ્રથમ ગુરુ તમારા માતા પિતા છે ભાઈ. મા પહેલી જ ગુરુ છે ભાઈ. જ્યારે તમારો જન્મ થાય છે એટલે માતાના તરફથી તમને બધું શીખવા મળે છે, પછી પિતા તરફથી, અને તમે મોટા થાઓ, 5 વર્ષના થાવ છો એટલે સ્કૂલમાં આવો છો. તો એ રીતે આપણે માતા પિતા અને ગુરુ એનો આદર કઈ રીતે કરવો એ આ આજે કાર્યક્રમ રાખેલ છે.
હાથ ઊંચે, સામે ઊંચે, હાથ નીચે પર સ્વધ્યાનમાં જોડાઈ જશું. યા વીણાવરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાયાપહા.
મંત્ર મુજબ માતૃ પિતૃ પૂજન. કે સાહેબે હમણાં વાત કરી એમ કે ભાઈ, માતા પિતાના આપણા ઉપર અનંત ઉપકાર છે. આ સંસ્કાર આપણા જીવનની અંદર સ્થિર થાય એટલા માટેનો આ કાર્યક્રમ છે. માતા દેવ એ બધા જ તીર્થોનું ફળ આપણને એની અંદર મળતું હોય છે. એટલે એ સંસ્કાર બાળકની અંદર સ્થિર થાય અને આપણી અંદર પણ આપણા માતા પિતા પ્રત્યે પણ આપણો ભાવ જાગે એ માટેનો આ પ્રોગ્રામ છે. સૌથી પહેલાં આપણા દરેક બાળકો આપણા માતા પિતાને તિલક કરીશું. તિલક કરીશું પહેલાં.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નઃ શાસ્ત્રોરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ. પછી આપણે જે ફૂલ લાવે છે એ ફૂલ આપણે માતા પિતાના માથે આપણે ચડાવીશું.
ફૂલ માથા પર મૂકો મમ્મી પર.
અને બંને હાથે આપણે એમને નમસ્કાર એ પગે લાગીશું. ઊભા થઈ પગે લાગો. માતા પિતા બેસે. હવે આપણે દીવો પ્રગટાવીશું. આપણે વાલી પ્રગટાવશે, બાળકને ફાવે ને એટલે માતા પિતા. શુભમ દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે. હવે આપણા માતા પિતા.
વાત કરે કે બીજ કરે તો તે ખોટું હોય નહીં. સૌ વેદ કહે આ દુનિયામાં મા બાપથી મોટું કોઈ નહીં, મા બાપથી મોટું કોઈ નહીં, મા બાપથી મોટું કોઈ નહીં. માત પિતા દેવા, જય માત પિતા દેવા. માત પિતાની સેવા કરતા મળે મીઠા મેવા. જય માત પિતા દેવા, જય માત પિતા દેવા. વાલા મારા માત પિતાને કરું એની સેવા, કરું એની સેવા. નિત નિત કરું છું આરતી જન્મ દેવા. પિતાએ પાળ્યા પોષ્યા, પિતાએ પાળ્યા પોષ્યા, લાવો જીવન લેવા. જય માત પિતા દેવા દેવા. જય માત પિતા દેવા.
બેસી જાઓ. બાળક, હા, આપણે ભાઈ
જવાનું, આજુબાજુના જે બાળકોને લઈ જવાનું નહીં, વાલી પોતે જ જવાનું. અને જમણવારમાં ખાસ વાલીઓની ફરિયાદ બીજાથી આવી જાય છે. બાળકો લગભગ બધા તમારે જો જમવાનું આમંત્રણ હોય તો કોને જવાનું છે ક્યાંથી નક્કી કરી દે મોકલવાના. અને કે ભાઈ તારા પપ્પા જવાના છે કે મારા મમ્મી પોતે જવાની છે કે બાળક તારે જવાનું છે, એકનું આમંત્રણ હોય તો એક જ જણ જાય. ત્યાં બાળકો બધા અહીંયા મારે જમવા જવાનું છે, જમવા જવાનું એટલે બધા બાળકો જતા રહે જમવા. એટલે આપણો વાલીએ ખાસ ધ્યાન કે ભાઈ આપણે કહી દેવાનું તમારે કે આપણે એક જ જણને જવાનું છે, તો તમારે ગમે પપ્પા જાય મમ્મી જાય તારે જવાનું નહીં જમવા, બરોબર? એ રીતે કહી દેવાનું કે યો છોકરો બધા ભાઈ કોઈકનો ચુંદડીનો કાર્યક્રમ 300-400 માણસ.